લતાનું માથું દુખાવાના કારણે ફાટ ફાટ થતું હતું અને બહાર બીજા રૂમમાં સાસુ સસરા જોરથી ટીવી પર કોઈ ફેમિલી ડ્રામા જોઈને બેઠા હતા, જ્યાં સાસુ વહુ વચ્ચે ઉંદર બિલાડી જેવી તકરાર ચાલી રહી હતી અને તે બંને તેના પરથી શીખ લઈ રહ્યા હતા કે વહુને કેવી રીતે હેરાન કરવી. આમ તો આ કામમાં તેમને પહેલેથી જ મહારત હાંસલ છે અને કોઈ બીજાની મદદની કોઈ જરૂર નથી, પરંતુ તેમ છતાં નવા આઈડિયાઝની તેમને મોટી કદર છે જે અવારનવાર આવા ટીવી શોમાં મળી રહે છે. તેણે બહાર જઈને બામની શીશી શોધવાનું શરૂ કર્યું તો સસરાની નજર તેના પર પડી અને તેમણે તેને ચા બનાવવાનો ફરમાન સંભળાવી દીધો, સાથે જ પકોડાની પણ ફરમાઈશ કરી દીધી. હજી થોડીવાર પહેલાં જ તો તે રસોઈ બનાવીને પરવારી હતી અને આટલી જલ્દી ફરીથી તેમને ભૂખ લાગી ગઈ. તેને ખબર છે, ભૂખ વૂખ કશું નથી. આ તો ફક્ત તેનું માથું દુખાવું વધારવાનો એક પેંતરો, યુક્તિ માત્ર છે. જરૂર સાસુએ તેમને કહી દીધું હશે કે આજે વહુના માથામાં દુખાવો છે અને તમે તેનો માથાનો દુખાવો વધારે વધારો. સાસુ તો ભલે બનીને બસ ચૂપચાપ તમાશો જોનારાઓમાંના છે. વળી તેમને જો વહુને કંઈ કહેવાનું હોય તો સસરાના મુએ જ બોલાવે છે, જાણે કે લતાને ખબર ન હોય કે જીભ કોની છે અને શબ્દો કોના છે. આજે રસોડામાં તેની તેમની સાથે દલીલ થઈ ગઈ હતી. સાસુ ખાવામાં શાક અને રાયતાની સાથે ભાત બનાવવાની વાત કરી રહ્યા હતા. આવા સંજોગોમાં સૂકા શાક સાથે કોઈ વળી ભાત કેવી રીતે ખાઈ શકે? તો જો ભાત માટે હા કહે તો સાથે દાળ કે છોલે જેવું કંઈક રસાવાળું પણ જોઈએ. એટલે તેણે સ્પષ્ટ કહી દીધું કે તેની તબિયત સારી નથી. આજે સવારથી જ તેના માથામાં સખત દુખાવો છે, તેથી તે ફક્ત રોટલીઓ જ બનાવશે. જેને ભાત ખાવા હોય તે પોતે બનાવીને ખાય. બસ, પછી શું હતું? સાસુ શરૂ થઈ ગયા. વહુ, કામનું નામ સાંભળતા જ તારું ડ્રામા શરૂ થઈ જાય છે. ક્યારેક કમર તો ક્યારેક માથું પકડીને બેસી જાય છે, જાણે કે હું કંઈ સમજતી નથી. અમે પણ આ સમયમાંથી પસાર થયા છીએ અને આ કામથી બચવાના બહાના મને પણ સારી રીતે ખબર હતા, પણ ક્યારેય મેં તેનો ઉપયોગ નહોતો કર્યો, કારણ કે મારી સાસુ મોટી ચાંડાળ હતી. જો એક કામ માટે ના પાડતી તો 10 કામ કરાવીને જ દમ લેતી. તને હું સીધી સાદી સાસુ મળી છું, તેથી તારી જીભ આટલી ચાલે છે, બસ કામ માટે હાથ પગ જ નથી ચાલતા. જ્યારે આ ઉંમરે મને આ બધી સમસ્યાઓ નથી, તો તું તો વળી યુવાન લોહી છે. જો કામ નથી કરવું તો સીધું ના કહી દેજે. આ બહાના ન બનાવ. વૃદ્ધ સાસુ સસરાને બે સમયનું ભોજન પણ બનાવીને નથી આપી શકતી તું, અને પછી કહે છે કે તમે મારી બુરાઈ કરો છો.
હવે તારા હોવા છતાં આ કામ પણ મારે જ કરવાનું છે, તો શું ફાયદો છે તારો આ ઘરમાં હોવાનો? લતા પણ ચૂપ ન રહી અને બોલી, જ્યાં બીમાર વહુને આરામ પણ ન મળે, શું ફાયદો છે એવા સાસરાનો? એના કરતાં તો માણસ અલગ જ રહે. નણંદરાણી સારી રહી, જેણે ખોટા ઝંઝટ પાળ્યા જ નહીં. જતાં જ પતિને લઈને અલગ થઈ ગઈ. તું મને મારી દીકરીનો મહેણો મારે છે? અરે, તેની જેવી સાસુ મળત તો તને ખબર પડત. બિચારીના હાથની મહેંદી પણ નહોતી છૂટી કે તેને ઘરની નોકરાણી બનાવી દીધી. લતાએ વાત પૂરી કરી, એવામાં ક્યાં સુધી બિચારી બધું સહન કરે? તો તમે દીકરીના સાસરે પહોંચીને હોબાળો કર્યો અને તેને બધાથી અલગ બેસાડી દીધી. દીકરીનો દુખડો તો 15 દિવસમાં જ દેખાઈ ગયો. અહીં વહુ 10 વર્ષથી કામ કરી રહી છે, તે તમને નજર નથી આવતું. વળી, જણાવી દઉં કે તમારી તે સંસ્કારી દીકરી અહીં પાણીનો ગ્લાસ પણ નહોતી ઉઠાવતી અને ત્યાં જ્યારે સાસરે બધાનું ભોજન બનાવવું પડ્યું, તો તે જ તેના માટે પહાડ જેવું થઈ ગયું. અહીં ઝાડુ પોતું, વાસણ, કપડાં અને ભોજન બનાવવાનું તો બધું કરવું જ છે, સાથે સાસુ સસરાની વાતો પણ સાંભળવાની. આટલું બધું કરવાનું અને તે પણ બિલકુલ ફ્રીમાં. અને આ બધા પછી પણ સાંભળવાનું કે વહુ આખો દિવસ કરે છે શું? જે દીકરીની આંખમાં આંસુ નથી જોઈ શકતા, તેમને વહુને લોહીના આંસુ રડાવવામાં અલગ જ આનંદ મળે છે. સાસુ બોલી, તારી જીભ વધારે જ ખુલી ગઈ છે. મોટા નાનાનો વિવેક પણ ભૂલી ગઈ છે. આવવા દે મારા દીકરાને, તે જ તારી ખબર લેશે. લતા બોલી, સાચું કહ્યું તમે, પણ આ વખતે તે મારી નહીં, તમે બંનેની ખબર લેશે. કારણ કે દીકરીના ઘરે જે રાશન પહોંચાડવામાં આવ્યું છે તેનું બિલ તો તેને જ ભરવાનું છે. બસ, પછી શું હતું? આટલું સાંભળતા જ સાસુ ભડકી ઉઠ્યા. તું કેમ બળે છે? મારી દીકરીને જે મન થશે તે હું આપીશ. તને તો ક્યારેય કંઈ તારા ઘરવાળાઓએ આપ્યું નથી, અને તે ભાઈ છે, ભાઈ. સ્નેહથી જે ઈચ્છે તે પોતાની બહેનને આપી શકે છે. તારી આવી જ હરકતો રહી તો એક દિવસ અડધી મિલકત પણ દીકરીના નામે કરી દઈશ. તું મારું શું બગાડી લઈશ? બસ, આમ જ વાત વધતી ગઈ અને સાસુએ ગુસ્સામાં ભોજન ન ખાધું અને લતાએ પૂછ્યું પણ નહીં. લતાને ખબર છે કે આ અક્કડ તેની સામે જ છે. બસ, જેવી તે રસોડામાંથી હટી, સાસુએ થાળી લગાવી દીધી અને થયું પણ એવું જ. હવે તે જ વાતનો બદલો સાસુ સસરા દ્વારા લેવા માંગે છે, કારણ કે જો તેણે તેમને ના પાડી, તો સાંજે બે પેગ લગાવ્યા પછી તે તેના આખા ખાનદાનને ગાળો આપવાથી બાજ નહીં આવે.
સસરાની આ આદતનો ફાયદો સાસુ સારી રીતે ઉઠાવતા જાણે છે. જ્યારે લતાને ખબર છે કે પેગ તો માત્ર એક બહાનું હોય છે. સસરા તેના બહાને તેને તે બધું સંભળાવી દે છે જે સાસુ પોતે તેને કહેવાથી ખચકાય છે. જો તે પતિને ફરિયાદ કરે છે તો સાસુ દીકરાને વિશ્વાસ અપાવે છે કે તે સમયે તારા પિતાજી હોશમાં નહોતા અને કોઈને પણ કંઈક બોલી દેતા હોય છે. તેથી વહુને કહે કે તેમની વાતોને દિલ પર ન લગાવે. તેમની આ આદત તો તું પણ જોતો આવ્યો છે. તે તો મને પણ ખબર નહીં શું શું બોલી દે છે. આ રીતે બંને મળીને તેને ખૂબ હેરાન કરે છે. આજે લતાને ખબર હતી કે તે ભલે ચા પકોડા બનાવી પણ દે, પણ રાત્રે તેને ખૂબ ગાળો પડવાની છે. અત્યાર સુધી તે સસરાનો આદર રાખતી હતી એટલે ક્યારેય સામે જવાબ નહોતો આપ્યો, પણ તે આજે બોલી જ પડી. પિતાજી, મારી તબિયત સારી નથી, તેથી તમે મને માફ જ કરો. વળી તમારા ખાવાથી લઈને ચા નાસ્તાની જવાબદારી મારી નહીં, માજીની છે. પહેલો હક માનો અને બીજો પત્નીનો હોય છે. જે પુરુષના જીવનમાંથી આ બંને જ વિદાય થઈ જાય છે, ત્યારબાદ દીકરા વહુઓનો નંબર આવે છે. તો તમારી ધર્મપત્ની તમારી સામે બેઠા છે અને તેમને પોતાની સેવાનો અવસર આપીને પુણ્ય કમાવવાનો મોકો આપો. તેને બામ મળી ગયો અને તે રૂમમાં આવી ગઈ. રાત્રે ડ્રામા ચાલુ થયો તો સાસુ મનોમન ખુશ હતા અને પોતાના રૂમમાંથી પગલું પણ બહાર ન મૂક્યું. તેમને ખબર હતી કે અહીં જ થાળી આપોઆપ આવી જશે. પરંતુ આજે એવું ન થયું અને જ્યારે 9 વાગ્યા પછી પણ વહુ ભોજન લઈને ન આવી અને પતિ પણ બકબક કરીને થાકી ગયા અને ભોજન માંગવા લાગ્યા, તો તેમને ઉઠવું જ પડ્યું. તેઓ વિચારતા રસોડામાં આવ્યા કે આજે વહુને શું થઈ ગયું? આમ તો જલ્દી જલ્દી ભોજન બનાવી લાવે છે, કારણ કે જેટલી જલ્દી સસરા ભોજન કરશે તેટલી જલ્દી ઘરમાં શાંતિ થશે. આજે તો પૂરા 3 કલાકથી આ બધું ચાલી રહ્યું છે અને તે ક્યાંની નજર નથી આવતી. રસોડું તો બિલકુલ સાફ હતું. આનો અર્થ છે કે વહુ ભોજન બનાવીને મૂકી ગઈ છે. પણ તેમને વિશ્વાસ ન થયો, જ્યારે ક્યારના તે બંને ભોજનની રાહ જોઈ રહ્યા છે. આની હિંમત તો કંઈક વધારે જ વધતી જાય છે. કંઈક તો કરવું જ પડશે. વિચારતા તેઓ ભોજન જોવા લાગ્યા. પણ આ શું? અહીં તો કશું જ નહોતું. તે ગુસ્સામાં વહુના રૂમમાં પહોંચ્યા તો તે અને બાળકો નૂડલ્સ ખાઈ રહ્યા હતા. સાસુ ચીસો પાડ્યા, અહીં સસરા ભૂખ્યા બેઠા છે અને તું નૂડલ્સ ગળાવી રહી છે. અમારું ભોજન ક્યાં છે? લતા બોલી, મને શું ખબર, જેણે બનાવ્યું હોય તે જાણે. તો શું તે અમારા માટે કંઈ નથી બનાવ્યું? લતા બોલી, મેં તો મારા માટે પણ કંઈ નથી બનાવ્યું. આ નૂડલ્સ તો બાળકોએ બનાવ્યા છે. તમને નહીં તો તેમને તો પોતાની માની ફિકર છે. એવું થયું જ શું છે તને જે હું ફિકર કરું? ડ્રામાબાજી કરવામાં તો તારો કોઈ સાની જોડ નથી. હવે આ જણાવ કે અમે શું ખાઈએ? લતા બોલી, રસોડું તમારી પાસે છે અને ફ્રીજ સામાનથી ભરેલું પડ્યું છે.
જે ઈચ્છા હોય તે બનાવીને ખાઓ. કોણ તમારા હાથ પકડી રહ્યું છે? અને હા, એક વાત વધુ, આગળથી જો સસરાજીના મોંમાંથી એક પણ ખોટો શબ્દ મારા કે મારા પરિવાર માટે નીકળ્યો, તો આજના જેમ જ પોતાનું બનાવજો અને ખાજો, મારી રાહ જોવાની જરૂર નથી. મને ગાળો આપનારને થાળ પીરસવાનું આજે અને અત્યારથી મેં છોડી દીધું છે. સાસુ ગુસ્સામાં ચાલી ગયા અને બીજા દિવસે દીકરાને સમજાવ્યું તો તે બોલ્યો, માં, લતાની ભૂલ નથી. જ્યારે પિતાજી આટલું ગંદુ બોલશે, તો તેણે કંઈક તો કરવું જ હતું. તે ક્યાં સુધી સાંભળતી? પિતાજીને પણ સમજવું જોઈએ. તેમના કારણે ઘરનું વાતાવરણ બગડી રહ્યું છે અને બાળકો પર તેની ખરાબ અસર પડી રહી છે. જ્યારે સમજાવવાનો તેમના પર અસર નથી થતી, તો કંઈક તો કરવું જ પડશે. આ તો પણ સારું છે કે તે તેમની સામે ન થઈ, નહીં તો તેમની શું ઇજ્જત રહી જાત? તેમનો શોખ બીજાનું જીવવું હરામ કરવા લાગે, તો તેને કોણ સાચું કહી શકે છે? સારું રહેશે કે તેઓ સમયસર સુધરી જાય, નહીં તો અમારે પણ મજબૂરીમાં અલગ થવું પડશે. તેમના કારણે હું મારા પરિવાર અને બાળકોને હેરાન નથી કરી શકતો. લતાએ ઘણું સહન કરી લીધું. આગળથી તે પોતાના હિસાબે જવાબ આપશે. જો તમને આ મંજૂર નથી, તો ખુદમાં સુધારો કરી લો.